જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમમાં અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા પ્રશ્નોનો જવાબ પણ અમે આપીએ છીએ. તમને પણ કોઈ સમસ્યા હોય, કોઈ સવાલ હોય તો તમે અચૂક અમને પૂછી શકો છો. તમને તમારી સમસ્યાનું સમાધાન અમે અહીંથી આપીએ છીએ. સમસ્યા તમારી વાસ્તુ જ્યોતિષ કે તમારા કુંડળીના દોષોનું નિવારણ હોય કે કોઈ પણ હોય તો તમે એનું નિરાકરણ અમારી પાસેથી મેળવી શકો છો. એનો તમને જવાબ અહીંથી આપવામાં આવશે. તો ચાલો દર્શક મિત્રો, પહેલાં આપણે જોઈએ આજનું પંચાંગ શું કહે છે તે. આજે બુધવારનો દિવસ છે. તો પહેલાં ભગવાન વિષ્ણુને વંદન કરી લઈએ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગભેદાનગમ્યમ વંદે વિષ્ણુ ભવહરણમ સર્વલોકૈકનાથમ. ભગવાનના ચરણોમાં વંદન કરી શરૂ કરીએ આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1946, બી સંવત 2550. તારીખ છે આજે 17મી જુલાઈ 2024, બુધવારનો દિવસ છે. આજે અષાઢ સુદ એકાદશી કહેવાય છે, એટલે કે અષાઢ મહિનાની શુક્લ પક્ષની આજે એકાદશી તિથિ છે, જેને દેવશયની એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. દરેક દરેક મિત્રોએ આ વ્રત કરવા જોઈએ, એકાદશી વ્રત અવશ્ય કરવું જોઈએ. નક્ષત્ર અનુરાધા રહેશે 3:13 સુધી, ત્યારબાદ જ્યેષ્ઠા નક્ષત્ર છે. યોગ તમારો શુભ રહેશે 7:03 સુધી, ત્યારબાદ બ્રહ્મયોગ રહેશે અને કર્ણ વણિજ રહેશે 8:36 સુધી, ત્યારબાદ વિષ્ટિકરણની શરૂઆત થશે. આજની જે રાશિ રહેશે એ તુલા રાશિ રહેશે અને તુલા રાશિ રહેશે રાતના 3:13 સુધી અને ત્યારબાદ એ વૃશ્ચિક રાશિની શરૂઆત થશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારી ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે, તમે સુખી રહો, સંપન્ન રહો એવી અમારી ભગવતીને પ્રાર્થના. તો ચાલો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. હવે આપણે જોઈ લઈએ આજનું રાશિફળ. પહેલાં શરૂઆત કરીશું આપણે મેષ રાશિથી, અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તે. તમારા માટે આજે જોવા જઈએ તો સવારથી જ સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા હતી એમાં તમને રાહત મળી જશે. કંઈક નવું કામ કરવા માટે તમે પ્રેરાઈ જાઓ અથવા તમને પ્રેરણા મળે એવું મને દેખાય છે.
આજે થોડાક ઉત્સાહમાં આવી જઈ અને કોઈ ખોટું કામ ન થઈ જાય એની પણ કાળજી લેવી પડશે. માતા પિતા સાથેના જે સંબંધો છે એ સંબંધો તો સારા રહેશે. ભાઈઓ વચ્ચે થોડું ખટપટ થાય એવા સંકેતો છે. નાણાંની લેવડ દેવડ કરવાથી દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને સંતાન પ્રાપ્તિ અથવા તો સંતાન માટે સમસ્યામાંથી રાહત મળશે. શેરબજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેજો અને હોસ્પિટલ જવાનો સમય આવી શકે છે, એટલે કોઈ સ્વાસ્થ્ય અગર ગડબડ હોય તો એના માટે તમારે કદાચ હોસ્પિટલાઇઝ થવું પડે અથવા તો હોસ્પિટલના ધક્કા ખાવા પડી શકે છે, જે તમારે જરૂરી છે. વ્યવસાયમાં તમને આર્થિક રીતે સારો સમય દેખાય છે, પૈસાની પ્રાપ્તિ પણ સારી થશે અને સ્વાસ્થ્ય માટે તો તમને કહ્યું મેં, તમારા જે સંબંધો છે સંબંધીઓ સાથેના સંબંધોમાં સારું રહેશે, એટલે કે એકબીજાના જે હૂંફ છે એ તમને મળી રહેશે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો, ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ વૃષભ રાશિ. તો વૃષભ રાશિ માટે આજે તમારા ઘરે કોઈ ક્લેશ ના થાય, કોઈ પણ પ્રકારનો કલહ ન થાય, કોઈ વાતની કકળાટ ન થાય, એની કાળજી ખાસ રાખવી પડશે, કારણ કે ગ્રહ ગોચર કંઈક આવું કંઈક પરિણામ લાવી રહ્યા છે. અને ખાસ કરીને સંતાનની જે સમસ્યા છે એ તમારી સમસ્યા બની શકે છે. સંતાનને કેરિયરને લઈને અથવા તો સંતાનને અભ્યાસ વગેરેને લઈને તમને કંઈક મૂંઝવણ હોય એવું લાગે છે. ઉપર માટે મને કોઈ મોટું કંઈક વધારે ખર્ચો ન આવી જાય, ઘરમાં કોઈ નાના મોટા ખર્ચ પણ આવવાની સંભાવના બની રહી છે, એટલે એ ખર્ચ ન થાય એની કાળજી પણ તમારે રાખવાનું છે. હા, જીવનસાથી સાથે મત મતાંતર ન બને એના સ્વાસ્થ્ય બાબતમાં ધ્યાન રાખવું, પૈસાની લેવડ દેવડથી દૂર રહેવું અને ખોટા માણસોથી હંમેશા સાવધાન રહેવું. શું કરશો? તો આજે તમારે શેરબજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેવાની જરૂર છે અને કોઈ ખોટું નિર્ણય લેવું એ જરૂરી નથી. એટલે કે કોઈ વ્યસન કરતા હો તો વ્યસનની આજે જરૂર નથી. તો દર્શક મિત્રો, શું કરશો? તો આજે તમારે ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી દેવી માના મંદિરમાં શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ મિથુન રાશિ. ક છ ખ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારો દિવસ સામાન્ય, સારો અને ઉત્તમ રહેશે, એટલે કે સામાન્ય રહેશે, કોઈ બહુ વધારે પડતી ઉઠાપટક દેખાતી નથી. અને ખાસ કરીને તમારી જે ઈચ્છા હોય એ ઈચ્છા પ્રમાણેનું કામ પણ થશે.
વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે. તમારી શિક્ષા ક્ષેત્રે આગળ તમે વધી શકો છો. વ્યવસાય વગેરેમાં પણ તમને સારું અને સુંદર સામાજિક કાર્યક્ષેત્ર પણ તમને મળશે. સમાજમાં માન, મર્યાદા, પ્રતિષ્ઠા એ બંને વસ્તુ આજે મળી શકે છે. અને ખાસ કરીને જે મહારાજ બૃહસ્પતિ છે એના કારણે તમારા ઘણા કામો જે અટક્યા હતા એ તમામ કાર્યો તમારા પૂર્ણ થતા દેખાશે. યાત્રા પ્રવાસનો યોગ પણ બને છે. વાહન વગેરે ચલાવતા જરા સાવધાન રાખવાનું છે. અને તમારા જ અંગત વ્યક્તિઓ છે જે તમારા ઘરના હોય, સંતાન હોય કે દીકરી હોય કે દીકરો હોય, એના માટે લઈને કોઈ મિલકત સંબંધી પ્રોબ્લેમ પણ તમને આવી શકે છે. શું કરશો તમે? તો આજે તમારે એ ઘરે ઘીનો દીવો કરજો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મિત્રો કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે આ દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી દેખાય છે. માતા પિતાના સાથેના સંબંધો તમારા સારા રહેશે. પતિ પત્ની વચ્ચે સંબંધો સારા દેખાય છે, પરંતુ પ્રેમ સંબંધોમાં થોડી ગડબડ આવે એવું પણ લાગે છે. એ તમારે સાચવીને કામ કરવું પડશે. સંતાનને લઈને જે ચિંતા ચાલતી હતી એમાં રાહત મળે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારી હોરોસ્કોપની અંદર દેખાઈ રહ્યો છે. અને ખાસ કરીને તમારી જે ઈચ્છા શક્તિ છે, તમારા મનની અંદર જે ઈચ્છાઓ છે, તો વધારે ઓવર ઈચ્છાઓ કરવાની જરૂર નથી. આપણાથી જેટલું થઈ શકે એટલી જ ઈચ્છાઓ પૂર્ણ કરવાનો વિચાર કરવો. બહુ લાંબા થશો તો પ્રોબ્લેમમાં આવી શકશો. તમારા વ્યવસાયમાં એકંદરે સારું છે. શેર બજારમાં જરા સાવધાન રહીને ઇન્વેસ્ટમેન્ટ કરવું. શું કરશો તમે? તો ઘરે ઘીનો દીવો કરી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો હવે આપણે જોઈશું સિંહ રાશિ. મટા અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને સુંદર છે. વ્યક્તિગત રીતે જો જોઈએ તો તમારી કુંડળીમાં તમને લાભપ્રદ ગ્રહો દેખાય છે. આવકનો વધારો થશે. નોકરી અને વ્યવસાયમાં પણ તમને સફળતા મળશે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે અને જૂના અટવાયેલા નાણાં તમારા પરત મળે એવા સંકેતો દેખાતા નથી. ખાસ કરીને તમારે સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા તમને જરૂર છે. સંતાન અને પત્નીને લઈને થોડું ટેન્શન તમારા મગજમાં વધારે છે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સમય ઉત્તમ અને સુંદર છે. શું કરશો તમે? તો આજે તમે કાળા તલ હળદર ચોખા ભેગા કરી પીપળે જળ ચઢાવી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ રહેશે. ચાલો મિત્રો હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠાણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે સારી અને ઉત્તમ દેખાય છે. ખાસ કરીને થોડાક દિવસોથી તમે મનમાં ઉચાટ રાખી રહ્યા છો. કંઈક પ્રસંગોનો ઉચાટ હોઈ શકે છે, કોઈ સંબંધોનો ઉચાટ હોઈ શકે છે. એ ઉચાટમાં બહુ મગજ ઉપર લેવાની જરૂર નથી, બધું થાળે પડી જશે, એની ગભરાવાની જરૂર નથી. કદાચ કોર્ટ કચેરી ચાલતી હોય, કોર્ટ મેટર ચાલતી હોય, તો એ કોર્ટ મેટરમાં પણ તમને સફળતા તો મળી જ જશે, ચિંતા બિલકુલ ના કરશો. ખાસ કરીને સંતાનને લઈને થોડી ચિંતા જરૂર છે તમને. કદાચ સંતાન પ્રાપ્તિને લઈને તમે ચિંતામાં હો એવું બની શકે છે. એના માટે પણ કોઈક માર્ગ જરૂરથી નીકળી જશે. આજે તમારે ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાતને ધ્યાનમાં રાખવી. એટલે કોઈ કામ ક્યાંક પડેલું હોય તો એમાં ઉતાવળ કરીને કામ બગાડવાની જરૂર નથી. કોઈ ખોટું બોલીને કોઈને તમે બોલી દો, જેની જોડે પૈસા લેવાના એની જોડે કકળાટ કરી દો, એટલે તમારા પૈસા ડૂબવાના ચાન્સ વધી જાય છે. માટે આવું જરા ધ્યાન રાખીને કામ કરજો. વ્યવસાયમાં સારું છે, યાત્રા પ્રવાસ પણ બની શકે છે, વાહન વગેરે ખરીદાઈ શકે છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા સ્વાસ્થ્ય બાબતમાં વિચાર કરીએ તો સ્વાસ્થ્ય એકંદરે તમારું સારું છે. કુટુંબ અને પરિવાર સાથેના મતભેદો એ તમારા સારા રહેશે, એમાં ફેરફાર થઈ જશે. પરાક્રમ પણ સારું દેખાય છે. નોકરી વગેરેમાં પ્રમોશનની પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. જમીન મકાન સંબંધી પ્રશ્નોમાં થોડું સોલ્યુશન આવે એવું દેખાય છે. માતા અને પિતા વચ્ચે થોડા મતમતાંતર વધી જાય એવી સંભાવના છે, એના ઉપર જરા કંટ્રોલ કરવાની તમારે જરૂર છે. શેર બજાર કે અન્ય બજારોમાંથી જરા દૂર રહેવાની જરૂર છે. પ્રેમ સંબંધોમાં અને પત્નીના સ્વાસ્થ્યને લઈને જે ચિંતા હતી એમાં રાહત મળશે. શું કરશો તમે? તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, કાળા તલ પાણીમાં નાખી અને શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે. તમારા માટે જોઈએ તો વ્યક્તિગત તમારો સ્વભાવ સારો છે અને સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું રહે એવા સંકેતો દેખાય છે. સાથીદારો સાથે થોડા મતમતાંતર થાય એવી સંભાવના પણ બની રહી છે. પતિ પત્નીનો પણ મતમતાંતરની સંભાવના બની રહી છે. કોર્ટ કચેરીની અંદર કોઈ મેટર હોય તો ત્યાં તમારું અપમાન થઈ જાય અથવા ત્યાં તમને થોડી નુકસાન થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાસ કરીને પરિવાર અને કુટુંબના લોકો સાથે થોડો તાલમેલ સારો બનાવીને ચાલવાની જરૂર છે. આર્થિક રીતે સમય સારો અને ઉત્તમ છે, પરંતુ પૈસો જો કોઈને આપશો તો તમારા પૈસા પણ ડૂબી શકે એવી સંભાવના છે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, એ ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈ લઈશું ધનુ રાશિ. ભ ડ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારું અને ઉત્તમ છે. તમે જે કંઈ સમજતા હો એ પ્રમાણે તમારું કામ થઈ શકે છે. નાણાકીય વ્યવહારો અને નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. માતા પિતા સાથેના સંબંધો તમારા સારા રહેશે. સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ છે. શેર બજારથી જરા દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો ચણાની દાળ, ગોળ, હળદરનું દાન કોઈ પણ શિવ મંદિરમાં કરી અથવા કોઈ બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે દિવસની દરમિયાન તમારા માટે સારો સમય દેખાય છે. સ્વાસ્થ્ય તમારું થોડું બગડતું હોય એવું લાગી રહ્યું છે. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેવાની જરૂર નથી. વિદ્યાર્થી વર્ગ માટે સમય ઉત્તમ અને સારો છે. નોકરી કરનાર વ્યક્તિઓ માટે પણ સમય સારો અને ઉત્તમ છે. વ્યવસાયિક વ્યક્તિઓએ નાની મોટી યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે, એટલે તમે યાત્રા અવશ્ય કરશો. પતિ પત્નીનો સાથ સહકાર રહેશે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે અને ખાસ કરીને પત્નીના સ્વાસ્થ્યને લઈને પણ થોડી ચિંતા તમને થઈ શકે છે. વ્યવસાયિક લોકોએ કોઈને ઉછીના નાણાં આપવાની જ્યાં વાત આવે તો ખોટા કોઈને પૈસા આપવાની જરૂર નથી, કારણ કે આપેલા પૈસા તમારા ડૂબવાની સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો, કાળા તલ હળદર ચોખા ભેગા કરી પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈ લઈશું કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ સારી દેખાય છે. બિઝનેસ પણ સારો દેખાય છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન પણ દેખાય છે. પરંતુ જેના પર તમે વિશ્વાસ કર્યો એ તમારી સાથે દગો કે ઘાત કરે એવી સંભાવના પણ બની રહી છે. માટે આંધળો થઈને કોઈ પણ દસ્તાવેજી સિગ્નેચર વગેરે તમારે કરવાની નથી. આજે એવું બની શકે કે પૈસાની લેવડ દેવડમાં થોડા વાદ વિવાદ વધવાની સંભાવના છે. પોલીસ કેસ જેવી સ્થિતિ ન આવે એની કાળજી તમારે લેવી પડશે. અને જો તમે વ્યવસાયી છો તો તમારા માટે સારું છે. શેર બજાર કે બજારોમાં કામ કરતા હો તો જરા સાવધાન રહીને કામ અવશ્ય કરજો. તો દર્શક મિત્રો, શું કરીશું? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એવું તે ધ્યાનમાં રાખવાની છે. પતિ પત્ની વચ્ચેના મતમતાંતરો દૂર થાય એવા સંકેતો દેખાઈ રહ્યા છે અને ખાસ કરીને સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બની રહ્યો છે. વ્યવસાય ક્ષેત્રમાં તમને પ્રગતિ થશે અને કદાચ વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં પણ તમને લાભ પ્રાપ્ત થાય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. શું કરશો તમે? તો ઓમ હોમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી અને દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો રહેશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિ ફળ. ચાલો હવે આપણે જોઈ લઈશું આજના ટીપ વિશે. આ દર્શક મિત્રો, આપણે જોયું આજનું રાશિફળ. ચાલો હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજે દેવશયની એકાદશી છે. એવું કહેવાય છે કે દેવશયની એકાદશી એ મહત્ત્વની એકાદશી છે. મહત્ત્વની બે એકાદશી મહત્ત્વની એટલા માટે, એક દેવશયની એકાદશી આવે છે, એક દેવ ઉઠી આવે છે. એવું પંચાંગ પ્રમાણે જો જોવા જઈએ તો દરેક ગ્રહો અલગ અલગ ઇફેક્ટ આપતા હોય છે. અહીંયા દેવશયનીનો મતલબ થાય છે કે દેવતાઓ સૂઈ ગયા અને દેવ ઉઠી એટલે દેવતાઓ ઉઠ્યા. ખરેખર એવું નથી. આ અમારો એક સિદ્ધાંત છે. વેદની અંદર એવું કહેલું છે કે અન્ન એવ બ્રહ્મ, જે અન્ન છે એ જ બ્રહ્મ છે. તો મિત્રો, આપણો ભારત વર્ષ જે છે કૃષિ પ્રધાન દેશ છે અને એ કૃષિ પ્રધાન દેશની અંદર ખેડૂતોની લગભગ વાવણી થઈ જાય. તમે સમજી લો, અત્યારે નથી થતું કારણ કે અત્યારે વરસાદ અનિયમિત થઈ ગયો, બધા ઝાડપાન કાપી નાખવામાં આવ્યા, બધા જંગલો ઓછા કરી દીધા. તો જંગલો ઓછા થઈ ગયા એટલે તમારા વરસાદને અનિયમિત વરસાદ થઈ ગયો. આવી જાય તો એક જ દિવસે 10 ઇંચ આવી જાય, ન આવે તો ઝાપટું ના આવે. એટલે આ જે પરિસ્થિતિ આપણા દેશમાં બની છે એ માત્ર ને માત્ર ઝાડવા કપાવાને લીધે અને પ્રદૂષણ વધવાને લીધે. પહેલાંના સમયની અંદર અષાઢ મહિનાની અંદર જે છે એ કાયદેસર રીતે વરસાદ આવી જતો અને વરસાદની વાવણી થઈ જતી અને ખેતરની જે વાવણી થઈ જાય એટલે જે અન્ન એવ દેવ, જે અન્ન એવ બ્રહ્મ છે, તો એ અન્નને આપણે જમીનમાં રોપી દઈએ છીએ અને એને પછી આપણે ઢાંકી દઈએ છીએ. એટલે એ અન્ન આરામથી પડ્યા રહે. ધીમે ધીમે એમાં અંકુરણ આવે, અંકુરણ આવીને પછી એને મોટા થાય અને લણણી કરીએ. લણણી કરીને આપણે અન્નને આપણા ઘરે લાવીએ અને ત્યારબાદ એના દાણા કાઢીએ છીએ. એ દાણા જ્યારે થઈ જાય છે એ વખતે આવે છે દેવ ઉઠી એકાદશી, એટલે તમારું અન્ન જે છે તમારા ઘરે પરત આવી ગયું.
એને આ રીતે દેવશયની અને દેવઉઠી આવો અર્થ થાય કાયદેસર. પણ હવે અહીંયા શું છે કે આ એકાદશી કેમ કરવી, શા માટે, વાય? તો એકાદશીનો મતલબ જ છે મિત્રો કે તમારા માનસિક સ્થિતિ અગિયારસ એટલે કે એકમથી લઈ અને 11 દિવસ પછી ચંદ્રમા ફૂલ મૂન ડે થઈ રહ્યો છે, એટલે કે પૂનમ આવવાની છે, અને એ વખતે તમારું જે માનસિક લેવલ હોય એ થોડું નબળું પડતું જાય. તો જ્યારે આપણું મન નબળું પડે તો શું કહે છે ભગવાન કૃષ્ણ પોતે કહે છે, વિષયા વિનિર્વર્તન્તે નિરાહારસ્ય તેહિના. જે નિરાહાર રહે એના વિષયો જે છે હંમેશા વિનિર્વર્તિત રહે છે, નિવૃત્ત રહે છે અને એ કંઈક સારું કામ કરી શકે છે. મન જે હોય છે સ્થિર રહે, ચંચળતા ઓછી રહે અને મનમાં કામ કરવાની ક્ષમતા વધે, તમારા બોડીના પાવર પણ વધે. જ્યારે તમે એક દિવસ ભૂખ્યા રહો, અન્ન વગર રહો, તો બોડીની અંદર જે કંઈ બી ક્લેશ થયો હોય એ તમામ ક્લેશ દૂર થાય. એના માટે 15 દિવસમાં એક દિવસ ઉપવાસ અથવા વ્રતનો મહિમા અમારા ઋષિમુનિઓએ કહેલું છે. આ રીતે દેવશયની એકાદશી જે છે એ અગત્યની એકાદશી છે. આ દિવસે પછી ચતુર્માસાની શરૂઆત થઈ જશે. ચતુર્માસાની અંદર પછી સાધુ સંતો એક જગ્યાએ બેસી જવાના. એક જગ્યાએ શા માટે બેસવાના? કારણ કે એ પછી શું છે કે બધે ફરવાનું ઓછું, કારણ કે વરસાદ છે, જીવડા આવે, સાપ આવે, વીછું આવે, એ કોઈ કોઈને કરડી જાય. એના કરતાં ભાઈ એક જગ્યાએ સ્થિર થઈને જપ તપ કંઈક કરો. 4 મહિના માટેનો આ વ્રત જે છે એ સંન્યાસીઓને બીજા બધા સાધુઓ, જૈન સાધુ હોય કે કોઈ બી સાધુ હોય, બધા લગભગ એક જગ્યાએ નિવાસ કરતા હોય છે. એ ચતુર્માસાની વાત છે. પણ આની અંદર જે છે એકાદશીનો વ્રત એટલા માટે મહત્ત્વનો છે. આપણે શું કરવું? તો એકાદશી વ્રતમાં ઋતુફળનું દાન આપવું, ખાસ કરીને છત્રી આપી શકાય, કારણ કે અત્યારે જે વર્ષા ઋતુ છે, છત્રી તમે આપી શકો, કોઈને અન્ન પાણી દાન પણ કરી શકો, ફળનું દાન ખાસ કરવાનું આજના દિવસે, અને દ્રવ્ય દક્ષિણા પણ લોકો આપતા હોય છે, આપી શકાય છે. એટલે આ રીતે તમે દેવશયની એકાદશી કરો, ભગવાન વિષ્ણુનું પૂજન કરો, એમને તુલસી દલસી અર્ચન કરો, વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરો અથવા ગોપાલ સહસ્ત્રનામના પાઠ કરો. આવી રીતે કંઈક પેઠા ના આવડે તો ઓમ નમો ભગવતે વાસુદેવાય કે ઓમ નમો નારાયણાય આવા મંત્રોના જાપ પણ તમે કરી શકો છો. તો દર્શક મિત્રો, સુખી રહો, સંપન્ન રહો, ભગવાન વિષ્ણુ આપની રક્ષા કરે એવી અપેક્ષા સાથે આપશો મને રજા. મળીશું આવતીકાલે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.